પંચક એ પાંચ તિથિઓનો સમૂહ છે જે એક સાથે આવે છે અને આ પાંચ દિવસ દરમિયાન કોઈ પણ શુભ કાર્યો કરવા વર્જિત મનાય છે. માનવામાં આવે છે કે અશુભ નક્ષત્રોના ભ્રમણમાં પંચકની આ તિથિ ઉદ્ભવે છે. ત્યારે આવો શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી જાણીએ કે પંચક એટલે શું અને પંચક દરમિયાન કયા કાર્યો ન કરવા જોઈએ.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકંતન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, જ્યોતિષની અંદર બાર રાશિ, નવ ગ્રહો, સાત વાર, સત્યાવીસ નક્ષત્ર એના છે. અને તેમાં જો વાત કરવામાં આવે તો પંચક અને વિછુડો એ પણ દર મહિનામાં એક વખત તમને જોવા મળે છે. વદમાં અને સુદમાં એ આપણને જોવા મળતા હોય છે. હવે રહી વાત પંચક. પંચક વિશે આપણે બધા બહુ સાંભળ્યું હશે કે આ પંચક છે, પંચક આ તારીખે આમ હોય, આમ તારીખ હોય. પણ પંચકની અંદર કેવા કાર્ય ન કરવા જોઈએ, પંચકમાં શું ન કરવું જોઈએ એનું પણ જ્ઞાન હોવું જોઈએ. પંચકની અંદર ઘણી વખત આપણે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય તો આપણે એવું કહેતા હોય છે કે ભાઈ આ વ્યક્તિનું મૃત્યુ થયું છે, પંચકમાં થયું છે, એની પાછળ પાંચ પુત્ર આપણે બાળતા હોઈએ છીએ. શાસ્ત્રમાં એનું પ્રમાણ છે અને આપણે પુતલ એ પુતળાઓ બાળી એને એનું કાર્યને પૂર્ણ કરતા હોઈએ છીએ, પંચક શાંતિ કરતા હોઈએ છીએ. પરંતુ પંચકમાં કેવા કામ ન કરવા જોઈએ તેનું પણ આપણને જ્ઞાન હોવું જોઈએ. કઈ વસ્તુ ન કરવી જોઈએ, પંચક કેવી રીતે બેસે છે, કયા નક્ષત્ર હોય ત્યારે પંચક હોય. તો શાસ્ત્રમાં એવું લખ્યું છે કે જ્યારે ચંદ્રદેવ જ્યારે ચંદ્રદેવ કુંભ રાશિ અને મીન રાશિમાં આવે ત્યારે પંચક કહેવાય. કુંભ અને મીન રાશિ. મિત્રો, થોડું રાશિનું થોડું ગણિત તમને કહી દઉં. રાશિ કુલ બાર છે. મેષ, વૃષભ, મિથુન, કર્ક, સિંહ, કન્યા, તુલા, વૃશ્ચિક, ધન, મકર, કુંભ અને મીન, બાર રાશિ હોય. મહિનામાં દિવસ કેટલા? ત્રીસ દિવસ હોય.
હવે તો જોવા જઈએ તો બાર રાશિ એટલે એક રાશિ એક દિવસ, સમજો એક દિવસમાં રાશિ જે છે રાશિમાં ચંદ્રદેવ, ચંદ્ર બધી રાશિમાં અલગ અલગ ફરે છે બારે બાર, અને ચંદ્રદેવ બાર રાશિમાં ફરીને રાઉન્ડ પૂરો થાય એટલે એક મહિનો પૂરો થાય, ત્રીસ દિવસ. અને સમયની વાત કરવામાં આવે તો ચંદ્રદેવ એક રાશિમાં સવા બે દિવસ રહે. સવા બે દિવસ એટલે એક દિવસ ચોવીસ કલાક એટલે એક દિવસ થાય, અડતાલીસ કલાકે બે દિવસ પૂરા થાય. અને એ રીતે ગણતરી કરતા ચંદ્રદેવ કુલ સવા બે દિવસ એક રાશિમાં રહે છે. એટલે એક રાશિમાં સવા બે દિવસ, પછી બીજી રાશિમાં સવા બે દિવસ, ત્રીજી રાશિમાં સવા બે દિવસ, એમ કરતા કરતા ચંદ્રદેવ એક મહિનામાં આખું રાઉન્ડ ફરીને આવે. તો સમજો કે બે દિવસ મેષ રાશિ ચાલતી હોય તો બે દિવસ બાદ, અઢી દિવસ બાદ મેષ પછી આવે મિથુન, મિથુન પછી આવે કર્ક, એ રીતના રાશિઓ ફરતી હોય છે. પણ જ્યારે આપણને જોવા મળે કે જે વખતે કુંભ રાશિ અને મીન રાશિમાં ચંદ્રદેવ હોય ત્યારે પંચક હોય હોય ને હોય. અને નક્ષત્રની વાત કરવા જઈએ તો જે નક્ષત્ર, કેમ કે ચંદ્રદેવ જ્યારે આ રાશિમાં હોય ને ત્યારે એ દિવસમાં એ નક્ષત્ર આ જ હોય, જેમાં ધનિષ્ઠા, શતભિષા, પૂર્વા ભાદ્રપદ, ઉત્તરા ભાદ્રપદ અને રેવતી, આ પાંચ નક્ષત્ર, આ પાંચ નક્ષત્ર આવે ને એને પંચક પંચક કહેવાય. હવે પંચકની અંદર ઘણીવાર આપણે જોઈએ તો પંચાંગમાં પણ પંચક કઈ તારીખે ચાલુ થાય, કઈ તારીખે પૂરું થાય છે એ પણ સરળતાથી આપણને ખબર પડી જાય. કોઈ પણ પંચાંગ લો તો એના આખા વર્ષની પંચાંગની માહિતી અંદર હોય જ છે. પંચકમાં આપણે કયા કાર્ય ન કરવા જોઈએ, આપણો મેન પોઈન્ટ એના ઉપર છે. પંચકની અંદર શાસ્ત્ર કહે છે, ગ્રહ નિર્માણ દક્ષિણમ પ્રતિયાત્રામ મૃત શરીરસ્ય ચાદાહમ મૃત શરીરસ્ય દાહા ઇત્યાદય યત કિમપી શુભમ કાર્યમ ન કુર્યાત. ગ્રહ નિર્માણમ ગ્રહ નિર્માણ દક્ષિણ યાત્રામ મૃત શરીરસ્ય દાહમ ઇત્યાદય યતઃ કિમપી શુભમ કાર્યમ ન કુર્યાત. એવું કહેવાય છે કે જ્યારે પંચક આવે ત્યારે ગ્રહ નિર્માણમ, ગ્રહ નિર્માણમ કહેતા ગૃહ, ગ્રહ કહેતા ઘર, ઘરનું નિર્માણ પંચકમાં ન કરવું જોઈએ. ઘરનું જ્યારે શરૂઆત કરતા હોય, નિર્માણ કરવાની વાત આવે, બનાવવાની વાત આવે ત્યારે પંચક હોય ત્યારે ઘરનું નિર્માણ ન કરવું જોઈએ. બીજા નંબરની વસ્તુ, ઘરનો સામાન જ્યારે આપણે નક્કી કર્યો હોય, ઘર બનાવવું હોય ને તો એની પહેલા આપણે સામાન મંગાવતા હોઈએ છીએ, ચાહે લોખંડ હોય, રેતી હોય, ઈંટો હોય કે ગમે તે.
ગ્રહ નિર્માણનો સામાન પણ તમે લાવતા હોય ને એ પણ પંચકમાં ન લાવવું જોઈએ. આ હું નથી કહેતો, શાસ્ત્ર કહે છે. અને લાવો તો એમાં એ તમારો પ્રશ્ન છે, પરંતુ શાસ્ત્રને જો માનતા હોય કે મકાન છે ને એ દરેક માણસનું એક સ્વપ્નનું ઘર કહેવાય. દરેક માણસ મકાન બનાવતો હોય અથવા રહેવા જતો હોય ત્યારે હંમેશા વિચાર કરે કે ઘણા વર્ષોથી સપનું હોય કે હું મારું સરસ મકાન બનાવું, સરસ મકાન બનાવું. અને મકાન જ્યારે બનાવવાની વાત આવે ત્યારે આડેધડ મુહૂર્તમાં બનાવીએ છીએ તો એ યોગ્ય નથી. કેમ કે શાસ્ત્રમાં દરેક ભૂમિમાં પણ અંદર ભૂમિની અંદર પણ નીચે એક કુર્મ એટલે કે કાચબો અને નાગદેવ ફરતા હોય છે. અને ઘણી વખત ઈશાનમાં હોય, નૈઋત્યમાં હોય, વાયવ્યમાં હોય, ગલત દિશામાં ખાતમુહૂર્ત થાય તો પણ તકલીફ થાય. તો શાસ્ત્રમાં બધી જ વસ્તુની જાણકારી આપેલી છે. એટલે એવું લખ્યું છે કે જ્યારે ઘરનું બનાવવાની વાત આવે ત્યારે જોઈ લો કે ભાઈ પંચક છે કે નહીં. પંચક છે તો રવા દો, પાંચ દિવસ જ પંચક છે, પાંચ છઠ્ઠા દિવસે લાવો, કોણ ના પાડે? પંચકની અંદર ઘર બનાવવાની શરૂઆત ન કરવી જોઈએ, નિર્માણ કાર્ય ન કરવું જોઈએ. ઘરનો સામાન ચાહે ગમે તે હોય તો એ સામાન પણ ન લાવવો જોઈએ. પહેલું આ કાર્ય ન કરવું જોઈએ. બીજા નંબરની વાત, દક્ષિણ યાત્રા. જો તમારે કોઈ જગ્યાએ પ્રવાસનું નક્કી કર્યું હોય, ચાહે કોઈ તીર્થધામ જવાનું હોય કે યાત્રા કરવાની હોય કે કોઈ પણ જગ્યાએ જવાનું હોય કે પણ દક્ષિણ દિશામાં જો તમારે જવાનો, તમારા ઘરમાંથી બહાર નીકળતા દક્ષિણ તરફ જો પ્રવાસ યાત્રા હોય તો બને ત્યાં સુધી ન કરવું જોઈએ. ઓ પંચકમાં દક્ષિણ યાત્રા કરવાથી એનું અશુભત્વ ફળ મળે છે. પંચકમાં કોઈનું મૃત્યુ થયું તેની પાછળ પાંચ પુત્ર એટલે કે પાંચ પુતળાઓ બનાવીને એનું દહન કરવાનું લખ્યું છે. આ કાર્ય પંચકમાં ન કરવા જોઈએ, પરંતુ અમુક કાર્ય પંચકમાં કરી શકાય. પાછા બધાની પાસે એકને એક વસ્તુ ના લાગુ પડે હો. શાસ્ત્રમાં એવું લખ્યું છે કે લગ્ન સંસ્કાર હોય, લગ્ન ચાલતા હોય એ દિવસે પંચક હોય તો પાછું ચિંતા કરવાની જરૂર નથી. લગ્નમાં પંચક નો દોષ નથી લાગતો. લગ્ન એક સંસ્કાર છે, લગ્ન એક સંસ્કાર છે. અને જ્યારે સંસ્કારની વાત આવે છે, સંસ્કાર મનુષ્યને સોળ સંસ્કાર હોય. નામકરણ સંસ્કાર, ગર્ભાધાન સંસ્કાર, સીમંત સંસ્કાર, પુંસવન સંસ્કાર, કર્ણવેધ સંસ્કાર, અન્નપ્રાશન સંસ્કાર, વેદ પ્રારંભ સંસ્કાર, વેદ વિસર્ગ સંસ્કાર, યજ્ઞોપવિત સંસ્કાર, વાગદાન સંસ્કાર. તો બધા જે સોળ સંસ્કારની જ્યારે વાત આવે છે, સંસ્કારમાં પંચકનો દોષ લાગતો નથી. ગ્રહ નિર્માણ, ઘર ઘર બનાવવાની વાત કરી છે, ચાહે દુકાન ખોલવાની હોય ને અને પંચક હોય તો પાછો દોષ લાગતો નથી. પાછું કહી દઉં, દુકાન ખોલવાની હોય અથવા બીજા કોઈ શુભ કાર્ય હોય તો એમાં પંચકનો દોષ ગણાતો નથી. અને હું હંમેશા, હું પ્રફુલ્લ પંડ્યા, તમને શાસ્ત્રને લઈને સચોટ માહિતી આપવી મારી ફરજ છે અને Bhakti Sandesh કાર્યક્રમ તમારો કાર્યક્રમ છે અને આ કાર્યક્રમમાં તમને ઘણી બધી આવી જાણકારી તમને પ્રાપ્ત થાય છે. કેમ કે ઘણી વખત આપણે વહેમમાં ને વહેમમાં રહી જઈએ કે પંચક છે આ ના કરાય, પંચક છે આ ના કરાય, પણ શાસ્ત્રમાં દરેકના એક કાર્ય ન કરાય પણ કયા ન કરાય તો એ આપણને ખબર હોવી જોઈએ અને કયા કરી શકાય તો એની પણ ખબર હોવી જોઈએ. નિયમ છે પણ ક્યાં લાગુ પડે ક્યાં ન લાગુ પડે એ પણ જાણવું જરૂરી છે. તો આજે પંચકને લઈને ઘણા બધા વ્યક્તિઓના જે મનમાં જે પ્રશ્નો ઉદ્ભવિત થતા હતા તે બધા જ પ્રશ્નોનો જવાબ આજના કાર્યક્રમથી તમને ખબર પડી ગઈ હશે. તો દર્શક મિત્રો, સદૈવ Bhakti Sandesh કાર્યક્રમને આપ આ રીતે નિહાળતા રહેજો અને તમારા મનમાં કદાચ આવો કોઈ મનમાં પ્રશ્ન હોય તો ચોક્કસ તમે એ પ્રશ્ન અમને કરી શકો છો અને અમે એ પ્રશ્નનો જવાબ ટીવીના માધ્યમથી, Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી હજારો લોકોને એનો જવાબ પણ પ્રાપ્ત થશે. તો મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.